માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો આપણો ચા આવી ગયો છે સવારનો અને આ બાજુ રોટલી ગરમા ગરમ. તો ચલો ચા પીવા મળીએ આગળ. મિત્રો, સવાર સવારમાં ચા પાણી કરી દીધા છે અને હવે બહાર આવી ગયા છીએ. આ જો આજે કપડાં ધોયા હતા પથ્થુની મમ્મીએ, તો સુકાઈ રહ્યા છે, સુકાઈ રહ્યા છે. અને ચકલા બોલે છે સવાર સવારમાં. આજે થોડી ઠંડીનું વાતાવરણ છે, ઠંડી ઠંડુ ઠંડુ. જો ગુલાબ. રવિવાર, આજે રવિવાર છે. મિત્રો, મારા નાના દાદાએ વાળ કરી દીધી છે, એમના ભાગમાં આવી હતી આ બાજુ. આ નાના દાદાનો ભાગ છે આ બાજુનો, શેઠ આ મકાન વધી અને ઓલી સાઈડનો ભાગ મોટા દાદાનો. એમને હજુ મકાન નહીં બનાવ્યા એટલે હજુ વાળ હે, તે ટાઈમ મળે એટલે વાળ કરી દે. અને વિષ્ણુ કાકા જામફળી વાઈ છે અને લીમડો વાયો છે અને આ જારું મોટું બધું છે હજુ. એનો ઠૂંઠો ચેવડો છે. ચકલા બોલેરા હવાર હવારમાં હજુ. એ રમેશ કાકાનું ઘર છે યાર, અમારે સુરત રહે. કૂતરું શિખર શું કરે રૂ બે કતેલા એ બેઠો છે.
માળો તમને બતાવું, મસ્ત મજાનો બનાવે છે. હોય તો જો ઓલો બેઠો છે, ઉડી જાય લાગતી જાય તો છેવટે બતાવું. એનું પૂંછડું દેખાય છે, તમને દેખાતું હોય. મેં કે ઈંડા નહીં મેલે, પણ હજુ માળામાં બેઠો હોય ઓલું. જો મિત્રો, પાણી આવ્યું છે, પાણી ભરી દીધું છે. હવે ઉપર ક્યારબો ભરી ગયો છે, તે વધારાનું પાણી બહાર નીકળે થોડું થોડું. અને વાગ્યા છે અગિયાર ને ચૌદ થઈ છે. અને માટલા બાટલા ભરી દીધા છે, માટલા બધા. આ બાજુ રોટલી બને છે. આજે રવિવાર છે એટલે આજે રજા છે. અને આ બાજુ દાળ થઈ ગઈ. દાળ ખાલી બાફી નહીં ને, વઘાર કરવાનો હોય દાળનો હોય. બંધ કરી દીધું ફ્રીજ. ફ્રીજ જામી ગયું એટલે રવિવારે બંધ કરી દઈએ છીએ, એટલે બરફ બધો ઓગળી જાય. ધોવાનું છે ફ્રીજને, થોડુંક સાફ કરવાનું. અને કુલર, હવે આ કુલરે ભરવું હે, પાણી આવી છે એવું ટાટ પડે તાર ટાટ પડે એટલે કુલરને નહીં ભરતા. એક વખત સાફ કરી તું નહીં તો દાળ ભાત બને છે મિત્રો. જો મારે ઘર સાફ કર્યું હતું, પણ હવે ઘણા દિવસો થઈ ગયા છે, તો એક દિવસ સાફ કરીશું. ટીવી બંધ છે. મેળામાંથી આ મસ્ત લાયા હતા, કેવું છે લાગે ફોટો. લાઇટનો પ્રકાશ પડે એટલે હરખું દેખાતું નહીં. હવે જો મસ્ત લાગે છે. અને મોટો ટુબડું.